નમસ્કાર. ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, સ્વાધ્યાય. ક્વેશ્ચન 1. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. 1. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? બોધિગયા, સારનાથ, કુશીનારા કે કપિલવસ્તુ? Right answer is B, Sarnath. Second, Gautam Buddha કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? લુંબિની, કપિલવસ્તુ, કુશીનારા કે સારનાથ? Right answer is option C, Kushinara. Third, Mahavir સ્વામીની માતાનું નામ શું હતું? ત્રિશલા દેવી, માયાદેવી, યશોદા કે યશોધરા? Right answer is A, Trishala Devi. Fourth, Mahavir સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? કપિલવસ્તુ, કુંડગ્રામ, સારનાથ કે પાવાપુરી? તો right answer is B, Kundagram. Fifth, Mahavir સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? તો પાલી, પ્રાકૃત અને અર્ધમાગધી, પ્રાકૃત અને પાલી કે પાલી અને અર્ધમાગધી? તો રાઈટ આન્સર is બી, પ્રાકૃત અને અર્ધમાગધી. ટૂંકમાં ઉત્તર આપો. ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ શું હતો? ગૌતમ બુદ્ધનો ઉપદેશ આ પ્રમાણે હતો. પોતાના કલ્યાણમાં આસક્ત રહેવાને બદલે સદા વિચારયુક્ત જીવન જીવવું જોઈએ. તમામ પ્રાણીઓ સાથે અહિંસાથી વર્તવું જોઈએ. તે મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મનુષ્ય મહાન બનતો નથી, પણ પોતાના કર્મથી મહાન બને છે. તેથી સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ઊભા કરવા જોઈએ નહીં. સ્ત્રીઓને સમાજમાં પુરુષો જેટલા જ સન્માન અને અધિકાર આપવા જોઈએ. પ્રાણી માત્ર પર દયા રાખવી. સેકન્ડ, મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું હતો? મહાવીર સ્વામીના મુખ્ય ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેમણે નીચે મુજબ પાંચ વ્રતોનો ઉપદેશ આપ્યો હતો. કોઈપણ પ્રકારની હિંસા ન કરવી. પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ક્યારેય પણ ચોરી ન કરવી. કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ ન કરવી. જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. જૈન સાધુઓ અને સાધ્વીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. થર્ડ, જૈન ધર્મએ કયા પાંચ મહાવ્રતો આપ્યા? જૈન ધર્મના 24મા તીર્થકર મહાવીર સ્વામીએ આ પાંચ મહાવ્રતો આપ્યા હતા: અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય, અસ્તેય એટલે કે ચોરી ન કરવી અને અપરિગ્રહ એટલે સંગ્રહ ન કરવો. ક્વેશ્ચન 3. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1. બુદ્ધ અને જૈન બંને ધર્મએ લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો. ખરું. સેકન્ડ, બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ. ખોટું. થર્ડ, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ખોટું. ક્વેશ્ચન 4. યોગ્ય ઉત્તર આપો.
ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શું સમાનતા હતી? ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ પ્રકારની સમાનતા હતી. સોરી, બુદ્ધ અને મહાવીર બંનેએ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. બંનેએ અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ. સ્ત્રીઓએ પુરુષોની જેમ સન્માન અને અધિકાર આપવા જોઈએ એમ તેમણે જણાવ્યું. ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટો જોવા મળતા હતા? ગૌતમ બુદ્ધના સમયમાં સમાજમાં આ અનિષ્ટો જોવા મળતા હતા. સમાજમાં યજ્ઞ દરમિયાન પશુઓની હિંસા કરવામાં આવતી હતી. ઘણા બધા લોકો માંસાહારી હતા. હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એમ ચાર વર્ણોમાં વહેંચાયેલો હોવાથી સમાજમાં ઊંચ નીચના ભેદભાવ હતા. સ્ત્રીઓને પૂરતું સન્માન મળતું ન હતું. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. ધન્યવાદ.